રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના મોજ નદીના ચેકડેમમાં ત્રણ યુવાનો પાણીમાં ડૂબતો હોવાની તાલુકા કંટ્રોલ રૂમને જાણ થતા તાત્કાલિક તમામ સરકારી ટીમો એનડીઆરએફ રેસ્ક્યુ ટીમ સાથે રહી યુવાનોનો આબાદ બચાવ કરી બચાવી લેવામાં આવ્યા ત્યારે અંતે જાણવા મળ્યું કે તાલુકા વહીવટી તંત્ર દ્વારા સમગ્ર ઘટનાની મોકડ્રીલ યોજવામાં આવી હતી તો જિલ્લા કલેક્ટર તેમજ પ્રાંત અધિકારી ધોરાજીના માર્ગદર્શનને લઈને ઉપલેટા મામલતદાર તથા ઉપલેટા તાલુકા વહીવટી તંત્ર દ્વારા ચોમાસાની ઋતુને ધ્યાને લઈ મોજ નદીના ચેકડેમ ખાતે પાણીના પ્રવાહની બચાવની કામગીરીને ધ્યાને લઈ મોકડ્રીલ યોજવામાં આવી હતી જેમાં હાલ ચોમાસાની ઋતુ શરૂ હોય ત્યારે અતિવૃત્તિ મોકડે યોજવામાં આવી હતી ત્યાં સમગ્ર મોકડે માં ઉપલેટા તાલુકા મામલતદાર તાલુકા વિકાસ અધિકારી તાલુકા પોલીસ ટીમ આરોગ્ય વિભાગ નગરપાલિકા ટીમ સહિત એનડીઆરએફ ટીમ સહિતના વિવિધ રેસ્ક્યુ તંત્ર હાજર રહ્યા હતા टू टीम कमांडर जो कि श्री सुरेंदर सिंह कमांडेंट जीरो सिक्स बटालियन राष्ट्रीय आपदा मोचन बल बड़ोदरा के नेतृत्व में कार्यरत हैं जैसे कि हमारी टीम को यहाँ फ्री मानसून डिप्राइमेंट के लिए तैनात किया गया है जैसे कि मानसून की बात करें तो या आपदा के बारे में, के बारे में बात करें तो आपदा दो फिर की होती है एक प्राकृतिक आपदा एक मानव निर्मित आपदा प्राकृतिक आपदा में जैसे बाढ़ है भूकंप है साइक्लोन है इत्यादि आपदाएं होती हैं इन सभी आपदाओं से निपटने के लिए हमारी टीम को उपलेटा तहसील जिला राजकोट में तैनात कर रखा है जैसे कि आज हमें उपलेटा मामलादार द्वारा सूचित किया गया कि आपको मोक एक्सरसाइज बाढ़ के ऊपर करना है इस दौरान हमारी टीम मौज नदी पर फ्लड एक्सरसाइज का आयोजन करती है जिसमें तीन विक्टिम का तो हमने रेस्क्यू किया जिसके द्वारा उन विक्ट को एम्बुलेंस के माध्यम से हॉस्पिटल में रेफर कर दिया गया है और यदि किसी प्रकार की कोई यदि आपदा आती है तो हमारी टीम उन सभी आपदाओं से निपटने के लिए तैयार है हेलो ચોમાસાની સિઝન ચાલુ છે ત્યારે ઉપલેટા શહેરમાં સોમનાથ મહાદેવ મંદિર નજીક એક ચેકડેમમાં ત્રણ વ્યક્તિઓ ડૂબી હોવાની અપડિલ કરવામાં આવી આ જાણ તાલુકા કંટ્રોલ રૂમમાં થતાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક ઉપલેટામાં ડિમ્પલો એનડીઆરએફની ટીમના ઇન્સ્પેક્ટર નીતિન જાણ કરવામાં આવી સ્થાનિક નગરપાલિકાની ફાયર સર્વિસ પોલીસ આરોગ્ય સેવા તમામને જાણ થઈ નિયત સમયમાં તાત્કાલિક તમામ લોકો અહીંયા પહોંચી ગયા અને એનડીઆરએફ દ્વારા પોતાની બોટ અને તરવૈયાઓ સાથેના પદમાં જઈ અને આ લોકોને બચાવવાની મોકલી કરવામાં આવી આ મોકલી દરમિયાન પાણીની અંદર કોઈ ફસાઈ ગયું છે એવો સીન ક્રિએટ કરવામાં આવ્યું અને ડીપ ડ્રાઈવર દ્વારા ઓક્સિજનના સિલિન્ડરને માસ્ક સાથે તેણે નદીના ઘળીએ જઈ અને વ્યક્તિને શોધી બહાર લાવેલ છે આ મોકલી દરમિયાન નગરજનો પણ હાજર હતા આવી પરિસ્થિતિમાં જ્યારે કોઈ વ્યક્તિને પાણીમાંથી બહાર લાવીએ પછી તાત્કાલિક એને શું ને કેવી રીતે સારવાર આપવી તેની સમજ પણ એનડીઆરએફની ટીમ દ્વારા આપવામાં આવી આપણે હાલ વર્ષાઋતુની સિઝન છે આપણા વિસ્તારમાંથી મોજ ભેણું અને ભાદર એવી ત્રણ મોટી નદીઓ પસાર થાય છે ડેમ પણ આવેલા છે તો વરસાદની સિઝનમાં આપણે સૌ નદી કાંઠાથી દૂર રહીએ